માંડવી તાલુકાના ગઢસીસા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા બે ચોરીના ગુના કામે એલસીબી દ્વારા ત્રણ આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા. મળતી વિગતો મુજબ ભોજાય ગામનો ચંદુ ઇસ્માઇલ કોલી ભોજાય ગામથી દેઢિયા ગામ જતા રસ્તા પર શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઊભો હોવાની બાતમી મળી હતી, જેના આધારે તપાસ કરવામાં આવી હતી. જેમાં ચંદુની સાથે ભોજાયનો ચિંતન ઉર્ફે ચિંટુ ઠાકરસિંહ ઓડિયાણા, કોટડી મહાદેવપુરીનો રાજેશ ઇસ્માઇલ કોલી હાજર મળી આવ્યા હતા. તેઓ પાસેથી પવનચક્કીના નટબોલ્ટ અને છ બેટરી મળી આવી હતી. પૂછપરછ કરતા નટબોલ્ટ અને અન્ય પવનચક્કીનો સામાન ભોજાઈના સુઝલોન કંપનીના ભાડાના મકાનમાંથી ચોરી કર્યો હોવાની કબૂલાત આપી હતી. એક બેટરી તુફાન ગાડીમાંથી કાઢી હતી. અલગ અલગ સીમમાં આવેલ વાડીઓમાંથી ઝટકા મશીનની પાંચ બેટરી ચોરી હતી અને મુદ્દામાલમાં ભોજાઈ ગામમાંથી જ્યુપિટર, હોન્ડા સાઇન બાઇક તેમજ બે અલગ અલગ વાડીમાંથી ટપક માટેની ડ્રીપ લાઇન ચોરી હોવાની કબૂલાત આપી હતી. જેથી ગઢસીસા પોલીસમાં દાખલ થયેલા બે ગુનામાં ત્રણેય આરોપીની અટક કરી ગઢસીસા પોલીસને કબજો સોંપવામાં આવ્યો હતો.